સૌ અગ્રણીઓને હું બે હાથ જોડીને વંદન કરીને આપ સૌને આજે અભિનંદન આપવા આવ્યો છું.
ગુડ મોર્નિંગ, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો. Welcome to back my YouTube channel VK મામા વ્લોગ્સમાં તમારું સ્વાગત છે. સૌપ્રથમ જય કષ્ટભંજન દાદા. ચાલો આજે થોડોક મોર્નિંગ વ્યૂ બતાવીએ બાલ્કનીમાંથી. વાગી ગયા છે સવારના 8, એટલે ઠંડી પણ થોડીક ઓછી થઈ ગઈ છે અને વ્યૂ પણ મસ્ત છે અત્યારે. તો આજે આપણે જવાનું છે એક businessseminar માં, પણ મારી સાથે છે મારા બે ફ્રેન્ડ્સ. તો ચાલો, એક ફ્રેન્ડ આવી ગયો છે અને એક હજી રસ્તામાં છે. આ છે આયુષ હિરપરા. ગુડ મોર્નિંગ, મજામાં?
મજામાં.
જવું છે ને સેમિનારમાં? અને બીજો હજી એક ફ્રેન્ડ છે, રસ્તામાં છે. તો હજી ધાર્મિક ક્યારે આવવાનો છે?
બસ આવતો જ હશે.
અને આપણા બીજા ફ્રેન્ડ પણ આવી ગયા છે, ધાર્મિકભાઈ. Good morning.
Good morning bro.
મજામાં? જવું છે ને સેમિનાર માટે?
અરે હા, હાલો ચલો.
અને હાસી, આપણે સેમિનાર માટે જવાનું છે કઈ જગ્યાએ?
અરે આપ નાનપુર SRK hall.
અચ્છા, નાનપુરા છે SRK hall.
હા હા.
ઓકે, કઈ નહીં, ચાલો તો નીકળીએ. હજી 3 થી 3.5 કિલોમીટર જેવું ડિસ્ટન્સ છે હજી દૂર. કાંઈ નહીં, આપણે બધા ધીમે ધીમે જઈએ. ધાર્મિક ભાઈ બાજુમાં છે. પહોંચી ગયા છીએ નાનપુરા બ્રિજ પાસે અને મસ્ત અત્યારે વેધર છે ને આ સાઈડ પક્ષી બધા બહુ હોય છે. ત્રણેય મિત્રો આપણે પહોંચી ગયા છીએ. 25 મિનિટ થઈ પહોંચતા, કારણ કે ટ્રાફિક જ એટલો હતો અત્યારે. હા, એક સિગ્નલ લઈડો. હા, આ અહીંયાનું પાર્કિંગ છે આ સાઈડ અને અહીંયાથી પણ તાપીનો વ્યૂ દેખાય છે જબરજસ્ત. કારણ કે આ જે હોલ છે એમાં હું લગભગ છે ને એકવાર એક સેમિનારમાં આવ્યો હતો એટેન્ડ કરવા માટે. ચાલો અહીંયાથી વ્યૂ બતાવીએ. આ રીતનો વ્યૂ છે આખો તાપીનો અહીંયાથી. ફાઇનલી પહોંચી ગયા છીએ SRK હોલમાં. ડિટેલ્સ અને ફોર્મ બધા ફિલઅપ કરી દીધા છે અને ત્રણ આપણા ફોર્મ પણ આવી ગયા છે. ચાલો હવે એન્ટ્રી કરીએ અંદર હોલમાં. આ રીતનો આખો SRK seminar hall છે અને ત્રણેય ફ્રેન્ડ બેસી ગયા છીએ. આપણે રજિસ્ટ્રેશન કરી લીધું છે અને ત્રણેય પાસે ફોર્મની જે કીટ છે એ આવી ગઈ છે અને હજી અહીંયા બધું સેટઅપ ચાલે છે.
ઓલમોસ્ટ બધા આવી ગયા છે હોલમાં ગેસ્ટ, અને આપણી સાથે છે આપણા સર. ગુડ મોર્નિંગ સર, મજામાં? પછી આપણી સાથે છે બીજા એમબીએ વાળા સ્ટુડન્ટ્સ પણ છે અને અહીંયા છે આપણી સાથે આપણા બીબીએ વાળા પણ છે. તો ચાલો હવે બધા સેમિનારમાં એટેન્ડ કરીએ પ્રોગ્રામ.
પરિણામની લક્ષ્યની ભાગરૂપે 22, 23, 24, 25 જાન્યુઆરીના રોજ સુરત આવી રહ્યા છે તેમની 200 ઉદ્યોગપતિઓની ટીમની સાથે. એ બહુ એક વિરલ અને ઐતિહાસિક ઘટના બનનાર છે.
આ છે IPS Shri Anupamsinh.
I would like to request all of you to please welcome them with a round of applause. I'd like to invite Mr. Nikhil Madrasi, Mr. Umesh Dikshit, Mr. Nitin Oza to kindly felicitate IPS Anupam Singh Gehlot.
પોલીસે અમે સુરત શહેર પોલીસ ચાલુ કરી છે, જેમાં લગભગ 20 ડ્રોન્સ કેમેરા અમારી પાસે છે, જો કે આ ટ્રાફિક માટે જ છે કે ટ્રાફિકના મુવમેન્ટમાં ટ્રાફિકમાં કોઈ તકલીફ હોય કુછ, એના મોનિટર કરવા માટે ડ્રોન કેમેરાનો બી અમે ટેકનોલોજીમાં ઉપયોગ કરીએ છીએ.
Textile, on an average, if our Indian GDP is growing at say around 6.5, 7%, textile has, Surat textile particularly has the scope of increasing at at least 10 to 12%.
આ છે Dinesh Thankani અને બાજુમાં છે દર્શક નારોલા. SRK અને જે અત્યારે speaker છે એ છે Liberty group of company.
या अगर हम 6 to 7% भी ग्रो कर रहे हैं तो।
સેમિનારમાંથી પાછા આવી ગયા છીએ નીચે અને આપણા જે ટીમ મેમ્બર્સ છે બધા જમવાની લાઈન એટલે કે વેઇટિંગ માટે રાહ જોવે છે. અમારા સર પહોંચી ગયા છે લંચ માટેની લાઈનમાં અને સરને ભૂખ લાગી હશે જબરજસ્ત. હે સર, ભૂખ કેવી લાગી તમને? લાગી છે ને? એટલે જ જો સ્ટુડન્ટ પેલા સર આવી ગયા. <laughs> ના ના, તમે લઈ લ્યો, મારે એક તો ખાવું જરીક. હે, સાચી વાત કે નહીં?
Very hungry, so hungry. બહુ ભૂખ લાગી છે હવે તો.
તને બહુ ભૂખ લાગી છે? તો જમવાનું લઈ લીધું અને મસ્ત વ્યૂ એન્જોય કરતાં કરતાં બધા જમીએ છીએ. અમારી સાથે જે બે ભાઈ છે એ મુંબઈથી આવ્યા છે સ્પેશિયલ સેમિનાર એટેન્ડ કરવા માટે. કેસે હો, બઢિયા? અને જે આ ભાઈ છે એ છે પાયલોટ અને એમની સાથે જે ભાઈ આવ્યા છે એ છે એન્જિનિયર. કેસે હો, બઢિયા? ખાના બાના કેસા લગા સુરત કા? <laughs>
ऐसा एक दिन अटेंड करने मिला है.
મેં અને આયુષે જમી લીધું છે અને હજી ધાર્મિક જમે છે. અને અમને છે ને બધા મેમ્બર્સને આ રીતના I card આપેલા છે નામ સાથે. ચાલો જોઈએ આયુષે જમી લીધું કે નહીં. આયુષ નહીં, કોણે આપણે ધાર્મિક. હા, વાહ, ધાર્મિક ભાઈ જમી લીધું છે. જમી લીધું ને કમ્પ્લીટ? તો હવે જવું છે કે સેમિનાર અટેન્ડ કરવા જ પાછો?
હવે જવું જોશે, એક મારે બીજો ફંક્શન અટેન્ડ
એક બીજો ફંક્શન છે. હા, તો ચાલો નીકળીએ. હાલો આયુષ. ઘણા બધા અલગ અલગ ગેસ્ટ પણ આવ્યા હતા, પછી બહારથી પણ આવ્યા છે, મુંબઈથી, અમદાવાદથી. કઈને ચાલો હવે આપણે પણ નીકળીએ હવે. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ કોયલડી, એટલે કે સમૂહ લગ્ન જે છે પ્રોગ્રામ, એમાં આવી ગયા છીએ આપણા યુટ્યુબર મિત્ર સાથે. તો ચાલો બતાવીએ અહીંયા કઈ રીતનું માહોલ છે અને કેવું આયોજન છે. આવી ગયા છીએ વીવીઆઈપીમાં એન્ટ્રીમાં અને આપણી સાથે છે આપણા યુટ્યુબર મિત્ર.
ગુજરાતના નાયબ મુખ્યમંત્રી.
કેમ છો ધ્રુવિલભાઈ, મજામાં?
બસ મજામાં હો ભાઈ. આ ભાઈને સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
આવો આદરણીય હર્ષભાઈ સંઘવી સાહેબ ત્યાં જ ઉભા રહેશો.
અને આ ભાઈની ચેનલ છે ધ્રુવિલભાઈ વ્લોગ્સ.
સેવા સંગઠન એપનું એમના કર કમળ વડે શુભારંભ થશે.
હજી સુધી તમે પણ એમની ચેનલ કદાચ ના જોઈ હોય તો આજે જ ફોલો કરી લેજો.
અને સેવા સંગઠનના પ્રશાંતભાઈ ડાયાણી.
અહીંયા મહેમાનમાં આવી ગયા છે હર્ષભાઈ સંઘવી.
જોરદાર તાળીઓથી વધાવીએ, નહીતર એક ભાઈ પરેશભાઈ મને પૂછતા હતા કે જીતુભાઈ, સાસુ એટલે શું? મેં કીધું બોલે વાંકું જુએ ત્રાહું એનું નામ હાહુ. પણ અહીંયા તો આ સાસુ એવા છે માને પણ ભૂલો. સેશન નાયબ મુખ્યમંત્રી સાથે ફોટોને ત્યારબાદ હું પદ્મશ્રી મથુરભાઈ છે, વિષ્ણુભાઈ પંડ્યા, અન્ય પદ્મશ્રી જો આપણી વચ્ચે શ્રી અવસરે ઉપસ્થિત રાખ્યા છે, એનું ખરેખર મહેશભાઈ આપણને ગૌરવ છે, પ્રાઉડ છે. પીપી સવાણનું ગ્રાઉન્ડ છે, સુંદર મજાનું સાઉન્ડ છે અને આ સુંદર મજાનું ક્રાઉડ છે, એનું અમને પ્રાઉડ છે.
હર્ષભાઈ સંઘવી છે, પછી કાનજીભાઈ ભાલાળા પણ છે અત્યારે અહીંયા.
ત્યારે આવો ગુજરાતના ડેપ્યુટી સીએમ આદરણીય હર્ષભાઈ સંઘવી આપણને આશીર્વાદ આપશે. જોરદાર તાળીઓથી બધા.
સામાજિક અનેક કાર્યોમાં જેમને ખૂબ મહત્વનું પોતાનું યોગદાન આપ્યું છે તેવા સૌ અગ્રણીઓને હું બે હાથ જોડીને વંદન કરીને આપ સૌને આજે અભિનંદન આપવા આવ્યો છું.
કેમ છો મહેશભાઈ, મજામાં?
હવે જો આ મહેશભાઈનો પરિચય આપી દો. હેલ્પિંગ ચેરિટેબલ ટ્રસ્ટ માત્ર એક પોસ્ટના કારણે એક રાતમાં કરોડો રૂપિયાનું દાન મહેશભાઈ ભેગું કરી શકે છે અને જરૂરિયાતમંદ સુધી ડાયરેક્ટ પહોંચાડી શકે.
ડાયરેક્ટ પહોંચાડી શકે છે.
પર્સનાલિટી ખૂબ સાદી છે, પણ વિચારો અને વિઝન ખૂબ ઊંચા છે, લંબાઈવાળા છે, પહોળાઈવાળા છે, ઊંડાઈવાળા છે અને ઊંચાઈવાળા છે.
ના ના, 100%ની વાત છે.
આજે એને મળવાનું થયું, એને અભિનંદન પાઠવીએ અને ખૂબ આગળ વધે એવી શુભેચ્છાઓ પાઠવીએ.
અહીંયા મહેશભાઈ સવાણી પણ આવી ગયા છે.
હવે લાગે, પેલા એવું લાગતું
આવી વૃત્તિ પ્રવૃત્તિ,
ઘણા યુટ્યુબર ક્રિએટરો છે તથા મોટી મોટી હસ્તીઓ છે, ઘણા બધા અહીંયા આવેલા છે.
આવી નિસ્વાર્થ ભાવે એક ભાવના, તત્પરતા એ આપણા સત્શાસ્ત્રોમાં વાત છે કે અનંત
તો ચાલો આપણે ધ્રુવિલભાઈ પાસે જાણીએ અહીંયા કોણ કોણ આવેલા છે. ધ્રુવિલભાઈ, જરીક તમે કહેશો અહીંયા કોણ કોણ આવેલા છે?
અહીંયા આ સમગ્ર કાર્યક્રમ આજે આમ તો 133 જેટલી સર્વજ્ઞાતિની પિતા વિહોણી દીકરીઓના મેરેજ છે અને એમાં તમામ રાજસ્વી મહાનુભાવો હોય કે કેન્દ્રીય મંત્રીઓ હોય, સમાજના શ્રેષ્ઠીઓ હોય કે તમામ
જન્મના પુણ્યને અંતે પ્રાપ્ત થતી હોય છે. તમે ખૂબ સુંદર આયોજન દર વર્ષે તમે કરો જ છો કે જેમાં અનાથ દીકરીઓના બાપ બનીને આપ એનું જીવન
હા,
જે કહેવાતા નેતાઓ હોય, રાજનેતાઓ હોય, તમામ લોકો.
સુગંધીમાન કરો છો, એનું ભાવિ સુનિશ્ચિત કરો છો
જેમ કે કયા કયા?
જેમ કે હમણે જ અમારી વચ્ચેથી ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી સાહેબ હતા,
અને સમાજને એક આદર્શ પૂરું પાડો છો.
હા,
એમણે વિદાય લીધી. સાથે એવા પણ લોકો અહીં હાજર છે જેમને પદ્મશ્રી એવોર્ડ મળ્યો છે, એવા પણ કેટલાક મહાનુભાવો છે જેમાં શાહબુદ્દીન રાઠોડ સાહેબ છે, ભીખુદાન ગઢવી સાહેબ છે.
કોયલડી આ કાર્યક્રમમાં 133 જેટલા આવા અનાથ બહેનો
આ સાથે અનેક પદ્મશ્રી એવોર્ડ જેમને એનાયત થયો છે એવા શ્રેષ્ઠીઓ અને મહાનુભાવો
તમે જ્ઞાતિ જાતિના ભેદ વગર એમના પિતા અને તમારો પરિવાર એમને પરિવાર માનીને આરોહણ પુસ્તકનું પણ ઉદ્ઘાટન છે.
અહીંયા આવેલા છે. અને અત્યારે ઇન્ટરવ્યુ ચાલે છે મહેશભાઈ સવાણીનું.
આ પુસ્તક કોઈ સામાન્ય પુસ્તક નથી. મુરબ્બી વડીલ શ્રી.
ધ્રુવિલભાઈનું સન્માન કરે છે અત્યારે.
હું કાયમ માટે કહું છું, કલાકાર કભી મરતા નહીં હૈ, ઉસે તો જિંદા દફનાયા જાતા હૈ. કબ્ર ખોદ કર દેખો તો હમેશા તાલીઓ કે ઇંતજાર મેં હોતા હૈ. જોરદાર તાળીઓથી વધાવીએ આદરણીય પદ્મશ્રી ભીખુદાનભાઈ ગઢવી.
હવે હું ભીખુદાનભાઈ ગઢવીને વિનંતી કરીશ કે સરોજભાઈ, શ્રીમતી સરોજબેન દાયાણી છે.
અત્યારે ભીખુદાનભાઈ ગઢવીનું સન્માન કરે છે.
આદરણીય ભીખુદાનભાઈ ગઢવી સાહેબને વિનંતી કરીશ કે તેઓ ગરવા ગિરનારની ગોદમાંથી નર્મદ નગરીમાં પધારે છે ત્યારે આવો કોયલડીમાં એનો મીઠો ટહુકારો સાંભળીએ. આવો જોરદાર તાળીઓથી વધાવીએ ભીખુદાનભાઈ ગઢવી છે.
આવા સરસ મજાના પ્રસંગ ઉપર ભીખુદાનભાઈ ગઢવી એક ગીતનું પ્રારંભ કરે છે. હું અને મારા મિત્ર ધ્રુવિલભાઈ બંને આવી ગયા છીએ જમવા માટે. મારી સાથે અત્યારે ડિનરમાં છે હર્ષાબેન નારીકરા. કેમ છો, મજામાં? બેન અત્યારે જે ખજૂરભાઈની જે સિરીઝ છે એમના અંદર પણ આવે છે. અને અત્યારે કઈ ચાલે છે?
પરિવાર સિરીઝ ચાલે છે.
ઓકે,
તો બધા જોજો, 11થી 12 પાર્ટ આવી ગયા છે. આગળ પણ બહુ સરસ કોમેડી વિડીયો આવશે, જોતા રહેજો.
તો ખજૂરભાઈની સ્ટાઇલ મેકર જય શ્રી કૃષ્ણ કહી દેજો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
વાહ વાહ. જમીને પાછા આવી ગયા છીએ આપણે ઘરે. અને જો આવીને આવી આપણે મોજ કરાવતી રહેવાની છે મિત્રો, તો એની માટે તમારે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવી પડશે. જો હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો આજે જ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં જે બેલ આઇકન આપેલું છે એ પ્રેસ કરી દેજો, જેથી તમને અમારા વિડીયો સૌથી પહેલાં જોવા મળશે. અને તમને આ અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ કરજો.